મહિસાગર જિલ્લાના કડાણા ડેમના છ ગેટ ખોલવામાં આવતા mahisagar નદી બે કાંઠે વહી, નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પડેલા ભારે વરસાદને કારણે mahisagar નદીમાં પાણીની વધુ આવક નોંધાતા mahisagar નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. ત્યારે કડાણા ડેમના છ દરવાજા ખોલવામાં આવતા પ્રભાવિત જિલ્લા કાંઠાવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નદી કિનારે નહીં જવા સૂચના આપવામાં આવ્યા છે. 4 ફૂટ જેટલા દરવાજા ખોલીને 72,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે. ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે ત્યારે mahisagar જિલ્લામાં પણ કડાણાના ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે મહી નદીમાં પાણી આવ્યું છે. કડાણા ડેમના છ જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે, જેને કારણે નદી બે કાંઠે વહેતી જોવા મળી છે. જેમાં mahisagar જિલ્લાના lunavada તાલુકાના 63 ગામ, ખાનપુર તાલુકાના 17 અને કડાણા તાલુકાના 24 ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. લોકોને નદી કિનારે નહીં જવાની સૂચના આપવામાં આવી છે. મહી નદી અન્ય જિલ્લાઓમાંથી પણ પસાર થાય છે તેવા panchmahal, ખેડા, આણંદ, વડોદરા જિલ્લાના નદી કાંઠાના વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. મધ્યપ્રદેશની અનાથ નદી તેમજ રાજસ્થાનના વાંસવાડા મહી નદી પર બનાવવામાં આવેલા માહી બજાજ સાગર ડેમમાંથી પાણી છોડવાને કારણે kadanadem છલકાયો છે.